મારું ઓછું કોઈને આરામ કોઈને સાથે લીધું હાથ પાડી પાડી મારો કોકડો બે ગયો. વળી સારું કરવું પડશે. એ જેકેટ આવ્યું, જેકેટ ફક્ત 300 રૂપિયામાં જેકેટ, 300 રૂપિયામાં જલ્દી લઈ લો જેકેટ, જેકેટ અસલ જેકેટ 300 રૂપિયામાં ફક્ત જેકેટ.
લે ભાઈ, ઉભા રહો.
લે.
અને મારે સ્વેટર લેવું, તમે તો હેડા તો ઊભા તો હેડા નહીં.
હાલો.
ઉભા રહો, પકડું ન તો આ પડશે હમણાં બધું.
લાડલી ઉડી છે આ તો.
હા.
ઓડી, લાડલી ઓડી.
લાડલી ઓડી.
હા.
અરે, આ જેકેટ તો આવ્યું આમ હારા હે ને?
એ અહીંયા જોવો તો ખરી તમે.
આ જરા ભાવ ભાવ.
ફક્ત 300 રૂપિયામાં જેકેટ, નવા નવા.
કેટલા?
300 રૂપિયામાં.
300 રૂપિયા? ચવા ચવા આવ્યું આમ?
હે?
ચવા ચવા હી?
એ નહીં દેખાતો યાર.
પણ આ તો નહીં હારો.
અરે, નવા નવા જેકેટ યાર, હાથે બનાવવું.
હા.
હાથે બનાવવું.
ઓહો, હાથે બનાવી તું વળી. અને
એ મોનથી કેમ ના બોલાવતા તમે?
હા, મોનથી બોલાવું, પણ અરે આ સ્વેટર મારે લેવું હે તો ખોલો કર.
આ ખુલી ખુલી યાર, ફક્ત 300 રૂપિયામાં જેકેટ નવા નવા.
300 રૂપિયા? હા હા, 300 રૂપિયા તો ના હોય, આપણે 100 રૂપિયા રાખો.
એટલે યાર, 100 રૂપિયા કોઈ બાય ના હાલે યાર.
તમને હાલે, તમે હાલો.
કોઈ ના હાલે યાર. નવું જેકેટ આવ્યું, ઉડી ઉડી.
હા.
ઉડી જેકેટ, નવું જેકેટ.
ઉડી ઉડી કેટલા રૂપિયા આવે ઉડી?
300 રૂપિયામાં.
300 રૂપિયા ઉડી?
હા.
મારે લેવું હે બે, મારે બે ઉડીઓ લેવી છે.
આ લઈ લો બે.
તો બતાડો તો ખરા તમે.
જાઓ, પકડો. યાર, તો છોડ્યું નહીં યાર.
બતાવજો ઉડી, ખાલી બતાવજો, મારે બે લેવી ઉડીઓ તો.
ઓડી યાર, જો પકડો એક ઓડી.
હા.
ઓડી.
આ ઉડી? અલે, આ તો જેકેટ છે.
લે ઓડી યાર. લે ઓડી હી યાર.
અલે, જેકેટ છે આ તો.
લે જુઓ.
લે, આ ઉડી બોડી દાડ પેલા આ પેલા તમે આ સાધન આવે સાઈડમાં કરજો, આગળ રાખો હવે.
600 છૂટું આવ્યું જેકેટ. શોર્ટ બ્રેક આવે આપણી ઓડી.
હા.
ઓડી શોર્ટ બ્રેક આવે.
એટલે સાયકલ છે 200 વાળી.
કેટલા?
200 વાળી હશે.
એટલે યાર, 5,000ની સાયકલ લઈને આવું છું એટલું તો રાખતો જ નહીં.
અને ઉડી ઉડી બતાવો હડો.
એ ઉડી પકડો.
અલે, પણ આ તો શેટર છે, ઓડી ગાડીની વાત કરું હું તો.
અલ્યા, ચાર વગરનું યાર સ્વેટર ઉડી.
હા, ચાલ વગરનું આવે ઓડી હાર્યું.
કશું થાય ના.
આ, કેટલા રૂપિયાનું?
એટલે કીધું જ ખરી યાર, 300 રૂપિયા આખો દાડો શું પૂછપૂછ કરો તમે?
હું તો 200 રૂપિયા આલવાનો હું.
200 રૂપિયા નહીં.
હા.
290 રૂપિયા આલો.
290?
હા.
તરત 10 રૂપિયા ઓછા કર્યા કહેવાય.
એટલે યાર, લઈ લો કે યાર.
250 રૂપિયા આલું.
હા.
250.
હા, લાજુ.
250 ઉપર બરાબર, 250 રૂપિયા આલું તને.
લો.
લે, 250 રૂપિયા.
કેટલા યાર?
250.
250 રૂપિયાના જોડા.
એટલે પણ લઈને કી છૂટા નહીં 20 રૂપિયા.
20 રૂપિયા વધના આલો કે યાર. એ પેલી દુકાનની મમ્મી.
એ દુકાને નહીં મળતા છૂટા, હું હાલ તરત જઈને આવ્યો, લઈ રે.
આવ જાજો હોય છે તમે એક તો.
આ ઓડી છે આ તો.
જેકેટ તો મળતા જો.
હા.
જેકેટ તો મળતા જો.
પૈસા તાલે જેકેટ ના કરો મેલું.
યા, એક જ જેકેટ લઈ ગયા, બે કહેતા હતા ને યાર, એ મગજથી નીકળતો વધારે વકરો ના થયો, પણ વળતર 250 રૂપિયા વકરો છે. આપણને તો 150 રૂપિયા ફાયદો જ છે કે આપણે 150 રૂપિયા ફાયદો.
કાકા, મને તો શેટર આવ્યો.
અલે એક તો પાટણ જવાનું છે, ભાડું નહીં થાય, જેકેટ લઈ આલો.
ના, મને તો લે ગમે તે થાય, હું તો કોઈ શું ચાચા કરતો મેં.
અલે આપણે તાર ભાડું તારું થાય, ભાડું કોઈ નહીં થાય.
મારે કશું નહીં જોવાનું, શેટર જ આવે લગકે તો.
અલે એક તો જો, અલે પૈસા નહીં, તું હેડ પાટણ તું હેડ.
ના, હું શું જાત, હું બે
આ લઈ લો, લઈ લો, લઈ લો, જેકેટ આવ્યું.
આ બે બોલી શેટર તો આવ્યો.
હા, હેડ હેડ, લઈ આલું.
ફક્ત 300 રૂપિયામાં જેકેટ, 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 300 રૂપિયામાં જેકેટ,
એક તો પાર માટે હોય કાન લોહી પી જાય તું તો.
હાલો હાલો.
300 રૂપિયામાં ઓડી જેકેટ, ઓડી જેકેટ.
લે આ સાયકલ ભી રાખું કી.
બંકો હજી હજી આવે ખબર?
આ ઓ નામ શું?
ઓડી જેકેટ.
ઓડી એનું ઉડી જકે.
ઓડી ઓડી.
એ છોકરા ઉડી જકે લેવું પડશે.
ફક્ત 300 રૂપિયામાં.
અરે ભાઈ, તું વધારે માઠી મારી, હવે અહીંથી તું ન્યા કર હેડ.
કાકા, ના, મારે કશું નહીં જોવાનું, મારે સાયકલ ઉભા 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 તમે.
યા,
અરે જા, અને કેટલા રૂપિયા જેકેટ કાજે હવે લઈ આલવું પડશે.
500 રૂપિયામાં બરોબર નો કાટમાં આવ્યો છે.
અરે ભાઈ, અરે ભાઈ, ન્યા કરજે તું, આમાં નહીં લેવું 500 રૂપિયા, તું ન્યા કર.
ના કાકા, મને તો નહીં ગમે તે થાય.
એ નાની આ મળ્યો.
ઉવા ઉવા ઉવા.
લે હે લે, નહીં લઈ આલું.
ના, હું તો બેસી જાત.
સારું તો જાઓ જાઓ એમ કહેજો.
હારું, લઈ આલું, લઈ આલું, લઈ આલું. અરે પણ હું
પણ વાત સાંભળો, તારું નામ શું?
મગનજી.
મગનજી. મગનો અમારા ગામમાં મગનો દોણો રહ્યો હોય.
અલે અલે, મારો મગનજી હે, મગનો દોણો નહીં. અને તમારું નામ શું?
એટલે રે પાટણમાં વાગે ડંગો ના મેર બંકો.
તમારું નામ? એ અલે એ અમાર ગામમાં મેરુ બંકો દારૂડિયો રે હે.
ઉવે આવો.
હા, એ દારૂ દારૂ નહીં કરવાનું.
મેરુ દારૂડિયો રે અમાર ગામમાં.
મેં કઈ વધી ના કર મેં કહું.
અલે પણ તમે કોણ કે ભલા માણસ, હું તો અમાર ગામમાં મેરુ મેરુ રે
સારું હડો, તાર જેકેટ લેવાની વાત આવે, જેકેટ લેવાનું કઈ નહીં.
100 રૂપિયા વાળી, 100 રૂપિયા જેકેટ.
નહીં આલું ના.
આ રેડ ચલો.
ના
100 રૂપિયા તો કોઈ નહીં, 500 રૂપિયા, ફક્ત
કી લેવું એમ કહી દે, કી લેવું હવે?
હારું હારું.
500 રૂપિયા, ફક્ત 500 રૂપિયા.
ઓ, આ જેકેટનું નામ, આ જેકેટનું નામ છે, જેકેટનું નામ
એ ડાયરેક્ટ ના કાઢો. હા, ઉડી લે. આ તો ફોર્ચ્યુનર, ફોર્ચ્યુનર જેકેટ હા,
હોય છું ને.
હારું લેવું કે ભાઈ ઉડી જેકેટ લેવું?
લે જો છોકરા ઘરે છે.
આગુ આગુ આગુ.
500 રૂપિયા લાવવાનો. એ 500 રૂપિયા લાવો,
એ કી જેકેટ હારું લેવું કે ઉડી લેવું?
આવું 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 મન ગમે.
500 રૂપિયા.
અલે 100 રૂપિયા અમે હેડો.
હેલો.
ઓય, 100 રૂપિયાની ચાલેલા જેકેટ ભાઈ.
અલે પણ યાર,
ના, મારું શેટર નહીં ગયું.
જેકેટ લાવી તું 100 રૂપિયા જેકેટ હતું.
અલે 100 રૂપિયા પાવે લે તમને.
અરે 500 રૂપિયા જેકેટ હે યાર.
500 500 રૂપિયા કશું નહીં. આ પકડો છે લે, 200 રૂપિયા હી માર પાસે.
મારે જેકેટ નહીં આલવાનું,
ના, માર પાસે 200 રૂપિયા હી.
ના આલવાનું.
પણ માર પાસે આટલા બધા પૈસા નહીં, આ 200 રૂપિયા કી.
એટલે 200 રૂપિયા
અને છોકરા એક વાત લે, આ મુગો આ નહીં લેવો, હારું લે, એના કરતી હારું હારું હે.
હું આ કોમમાં
એનું કાઢું
હા, કેટલા આલું હારું?
એ તો ફક્ત 300 રૂપિયા લઈ લો.
હારું એટલે
આ સસ્તું. આરું કાઢો તો મોટું આ કાઢો.
અલે રાતથી તું ભણાવી એટલા સુધી તાર ચાલે જશે.
કાકા, એવો જમાનો જતો રહ્યો, આવું ના પહેરવાનું હોય.
અલે પહેરવાનું બધું જ લેવું જ લે, નકર નહીં લઈ આલું.
હારું, હારું, હારું.
એ ભાઈ, ઓય આવજો, એક વાત છે તમને.
બોલો.
એટલે જો, મને ગરીબ સમજીને આયા, 200 રૂપિયા લઈ રહી જેકેટ ના 100 રૂપિયા નહીં માર પાસે, સાચું કહું.
યા, ગરીબ બતાવી છે, શું કરું મારે? લાવજો હવે, ચાલશે મારે હવે ગરીબ ભાડી લેવા જ પડશે. હા, રાખવાનો હવે.
સાચી વાત, સાચી. હેપી.
એ જોઈને આપ્યું ના, ઓનલાઈન જોડો.
હા, એટલે હેપી નેટ નેટ તો 200 રૂપિયા માલ્યું આવડું જેકેટ. અમે આ લઈ નાખો.
લ્યા, પડી ગયા. ક્યાં 100 રૂપિયાનો મળ્યા? બે જેકેટનો ટકરો છે. હવે કેટલા પડ્યા એ ગણવા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ જેકેટ પડે. આ લઈ લો જેકેટ, ફક્ત 500 400 રૂપિયામાં. ઓ, લઈ લો જેકેટ, નસ્તાના ફસતા જેકેટ.
એ કાકા, ભારો ભારો ભારો. જો હેડે જાઓ બારોબાર.
ક્યાં જીતકો?
હા.
ક્યાં જીતકો?
લે, હિન્દી મત બોલો કે તમારે આવડતું નહીં હોય કોઈ.
સારું, શું લેવું? જેકેટ લેવું કે
જેકેટ જ જોવાની.
હા ભાઈ, એ ડાયરેક્ટ ડાયરેક્ટ આખો ડાયરેક્ટ.
એ આમો.
ક્યાં કાઢ પેલા પૈસા.
તમારું નામ તો કહો.
પાટણનો આ ડંકો, આ મેર બંકો, જેકેટ નો રોડો ઓડી જેકેટ.
તમારે કોઈ અમારા ગામનું મળ્યું? તમારા ગામમાં મેરુ કાકો નહીં પણ દારૂડિયા એ.
ઓડી જેકેટ. હા, એવું?
દારૂડિયા એ. હા.
હા, ઓડી જેકેટ લઈ.
ચીવું ઓડી?
ઓડી જેકેટ, ઓડી.
હા, ઓ નવ આપડી આપડી તા ખોલો ને હેડો હવે. આપણે આજે બતાવો બ્રાન્ડેડ.
બ્રાન્ડેડ?
હા.
એ કેવું આવે?
અમે બ્રાન્ડેડ જ પહેરા.
એવું?
હા, જોવા દે કેવું હે. ભરા, હું પહેરી જો, મને સારું લાગે કેજો ભાવ.
લઈને ના આવતી યાર તો અમે. અમે ના બગાડતો ભાવ એ.
ના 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 ઉડી, ના ઉડી. કમ્પ્લીટ લાગે?
એ એ તું તો યાર હીરો જેવો લાગે છોકરા, કમ્પ્લીટ હીરો જેવો લાગે શું?
કમ્પ્લીટ લાગે. ના ના, આજ નહીં હાલ. હા, આજ નહીં હાલ.
અલા, હીરો જેવો લાગી યાર તું.
બીજું બતાવો દે. મારે તમને હેરાન કરવા હતા.
અલા, હીરો જેવો લાગી યાર તું, હીરો જેવો લાગે મસ્ત જેકેટ.
કાકા, એક વાત કહું, આમ તો મારે તમને હેરાન કરવા પડે. હેડો, આ પસંદ જ નહોતી, એક એક પહેરીને હેરાન કરો તમે.
હારું હાલો.
પૈસા નહીં, આપણે ભાઈ કાકા વાત જ નહીં કરવાની. લ્યો, આ શું ગુજરાતની?
હા.
આ તો આલુ આલુ.
અલા એ છોકરા, લાગી યાર.
લે.
યાર, પૈસા હતા અમે રહી ગયા છીએ અમે.
જેકેટ કેટલાનું? જેકેટ કેટલાનું? કાકા, જેકેટ કેટલાનું?
હા,
જેકેટ કેટલાનું?
1000 રૂપિયાનું.
1000 રૂપિયાનું?
હા હા.
એવું કાકા? લે કાકા, 1000 રૂપિયા. આ જાઉં હું.
કોઈ વાત કહું, લા, 100 રૂપિયા ઓછા લે.
લે કાકા.
ખેતરવાળી આગળ 100 100 રૂપિયા. હો નીકળે.
લ્યો, 100 રૂપિયા બસ ના બસ.
બાય. સારું દાદી, સારું. લ્યા, છોકરો સારો હતો આપણો, અમીર અમીર હતો, અમીર, બહુ અમીર હતો. આ ગરીબોની મદદ કરે ને તો સારું. લ્યા, મારો છોકરો સારો હતો. જેકેટ હતું 200 રૂપિયા પડી, 900 રૂપિયા ફાયદો, 1100 રૂપિયા લૂંટ્યા. લઈ લો, લઈ લો, જેકેટ લઈ લો. હે, 500 રૂપિયામાં જેકેટ, પેટી જેકેટ લઈ લો, લઈ લો, જેકેટ લઈ લો. ફક્ત 300 રૂપિયામાં જેકેટ, જેકેટ. લે, હાથે બે ગયો. હા, શું કહું મોમન વગર આ ઓલે આ પેપરા સોયલો સારો છે. આ હાથ દઈ ગયો છે, હવે બેહવું હોય. એટલે આ મોમન સોયલો કહું, ગોમડું તો ગોમડું કહેવાય હો. એટલે આ પેપરનો સોયલો એવો આવે ને, એટલે એસી નો કોઈ ના આવે એવો સોયલો હારો. જેકેટ પૈસા કરવા તો કેટલા આયા નહીં. ગરાક આવી છે, પૈસા મળવા દો. આવો કંડાર.
હા, અહીંયા ચમ તમે બેઠા છો લેટીન?
એટલે આ શું કરું, હાથ બારી વાળીને આ હાથ પાડી પાડીને મારો હાથે બે ગયો. હા, શું કહું ભાઈ, તેમાં વાંકા શેટર વેચું હું લેવાય.
એટલે અલ્યા, આ શેતલ તો હા માં લેવાની.
શું હે?
આમાં કહો.
કેમ થોડું બોલવાનું?
અહીંયા આમાં તો નાનપણથી મહેમાન જે બીવી છે. જે ગમના શું ગંધાર?
એટલે હું તો પાટણનો છું.
હા, પાટણ ના છો એમ?
એટલે પાટણનો. ઓય, એટલે મમ્મા સાહેબ ખાઈ કહું, એટલે ગામડા રહેવા મજા આવે ને એવી તો શહેરમાં નહીં આવે.
હા, એ તો સાચી વાત છે. વાલા પાન બોલે કે શું, એ તો સાચી વાત છે તમારી.
હું તો મને એવું મન થાય વગર તો ખાટલો લઈને વગર જ રહેવા આવતો.
એટલે હું બપોરના વાયકાને જ ઊંઘતો હોય છું.
એવું?
હા, વલ્લાની વલ્લા છોકરા ચાલી ના જોઈએ ને એટલે.
હા, પડીનો ભાજી જોઈ
હા, એટલે બતાવો જેકેટ બતાવો. અમને લાવો સાયકલ તો
લડો તાળી. કે 500 રૂપિયા મળશે.
500 રૂપિયા સારા ને જોવો. હા, મગાવો. મારો ઓછો પહેલથી તો ભાવ કે છે. તમારું નામ શું હે?
પાટણમાં આગળ ડંકો ને મેરું બંકો.
મારે ઓછો ડાયલોગ સાથે બોલે છો. મારે જેવો છે પાન બોલે કે છું, પાન બોલે કે છું.
એટલે ખવડાવો કે પાન વેખો
એ તો તમને ના. અરે યાર, આ તો ડાયલોગ મારે દોત બગડી ગયો, પાન ના ખવાય તો મને ખબર પડી.
એવું બે ઓર્ડર લઈને રાખે.
હા, કહું મુઘા મુઘો જેકેટ બતાવો.
મુગ્ગા મુગ્ગુ 1000 રૂપિયા થાય.
હે, 1000 લઈ લે.
ઓવે
હેલો, કશું વાંધો નહીં. કેવું છે બતાવો ખરી.
આવ્યું.
આયો.
સહી પહેચાન, હા, સહી પહેચાન.
એટલે હું તો પહેચાની યાર, તમે પહેચાની.
હા, 1000 રૂપિયા લાલો.
1000 રૂપિયા જોવા જ જોઈએ યાર. જેકેટ કેવું છે, મારા છોકરા બદલે લખે અને અમને ઠંડી આવે તો.
એવું યા, મારો ઓછો તો ઉઠી ગયો. હવે શું કરું? મુગા મુગું જેકેટ હતું મારું, લઈને જતો રહ્યો. મારો ઓછો ડોહો મેઠી મેની જોડી જોડી મારીને લઈને જતો રહ્યો. અડો કોઈ નહીં, વકરો તો થયો. મુગા મૂકું 1000 રૂપિયા જેકેટ હતું. એ લઈ લો જેકેટ, ફક્ત 500 300 રૂપિયામાં જેકેટ. નવ પેટી ઘરે ગયું આવો.
અલ્યા યાર, તમારી સાયકલ લઈને
અલ્યા પણ યાર પડતી થાય.
યાર તો મારે જેકેટ લેવું છે.
ઓડી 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 જેકેટ. આ શું કહું, તમારા ગામડા છોડી.
ચમ?
અલ્યા જેકેટ લઈને ઉઠી લ્યા.
લે એવું?
શું કી ખબર હે? મેઠી મારી પાન બુકે પોલે કે એવું ટુ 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 બોલી છે.
લે, પાઘડી કેવી હતી?
પાઘડી, પાઘડી પીળી પીળી.
અમાર ગામમાં એક જ છે સાબલી મૂઢો.
સાબડી મુઢો.
અઠીલો અઠીલો.
મેઠી મારી મેઠી.
ઈ ટોટોળો એક જ છે બારો.
મેઠી અસર મારી, થોડી થોડી મેઠી મારી.
મને શેટા લઈ જાઓ, લઈ આવજો. આ લઈ જાઓ. સમજો તમે ખાલી.
આ ગોમના હારા, આ હારા ઘંટા હારા લાગે છે એટલે બાપને સસ્તામાં આવ્યું.
આગે પાસે જસ શેટર લઈ માર વધારે શેટર લેવા હતો.
ઓહો,
આ કેટલા શેટર હી?
લઈ લો બધા વળી લેવા હોય તો સસ્તા પટી જાય.
2 3 4.
મારે મટે તો ખરી.
મારે આટલા શેટર તો ઘણો.
ક્યાં લેવાય?
ના ના ના, એક આજુ શેટર લો.
હા, લઈ લો બધા વળી કેટલી થઈ જાય એક ફેરા.
મસ્ત. એક આજુ શેટર નું મન થઈ રહે.
હા, હોય.
સારું લાગશે ને માર પર આજુ. આજુ આ બે લઈ લઉં.
બે જ લેવાય, ચાર લઈ લો યાર.
એક મારા છોકરા લે, એક મારો લે.
ઈ લઈ લો યાર, મારે પટી જાય બધું યાર.
અને
લઈ લો, સસ્તામાં પટી જાય યાર, સસ્તામાં આલું તમને.
એટલે
આવે તો કોઈ જેકેટ નહીં આવે, ઊનના જેકેટ ઊનના.
સારું હેડો, હું તઈ જેકેટ લઈ લઉં.
ક્યાં લે? બે ઓલે શું બાકી રાખો? કોઈ લે નહીં પાઈ.
એટલે એ તો આપણા આગળના ઘરે જવા ને એટલે કોઈક રસ્તામાં લઈ રહે.
આ કોઈ લે નહીં પાઈ.
આજુ હાલ દાદુ,
હવે
હું આ ઘરમાં મિલીને આવું.
આજુ પણ પાછા હાલ દો, પૈસા તો હાલતા જો યાર.
એટલે યાર આટલે ભારો ના આ
1500 રૂપિયા થયા. પણ આજુ હાલતા જો, નાનું લઈ જજો.
એ નહીં યાર, મને યાર ગમી યાર. હું તારા મિલીને આવું.
ના એ તો એના બાપડા હારા હે. એ દોડું કુલ લાગ્યું, એક દોડું અને પેલું હજુ હવે
લો પૈસા. કેટલા રૂપિયા છે?
લાવ પૈસા 1500 રૂપિયા.
આટલી જેકેટના 1500?
તાની યાર, હારે ઓરિજિનલ ઓરી જેકેટ છે. લાઈ લાલ બધા ને પૈસા વળી.
લે, 1500 જ છે.
ના, 100 રૂપિયા લઈ લો તમે ત્યાં પાણી કરવા.
એમ તો વધારે ના હતા. હેલો, આગેવાન પાસે હવે.
આ હલ્લો જાય.
એની વાત છે, હવે સાબલી મૂઢો છે ને, નહીં હારો.
યાર, મને સાંભળી મૂઢો તો હું ઘરે જઈને આમ કરે તાણી.
ના. આટલો ને પણ સાબલી મૂઢો કહે, અમે સાબલી મૂઢો હે.
એવું?
એટલે ભૂલાઈ ગયો. હેલો.
હલો.
જલ્દી હેલો આગેવાન પાસે.
લે પણ સુર વેળા ના કરાય યાર, લે આવું તો અમે યાર ન્યાજ ગરીબ કમાઈને આવતા હોય.
એ સાબલી મૂઢો સોરી સોરી બધું ખાય છે, સોરી સોરી.
યાર.
પેલા આવી અમાર ગામના આગેવાન.
આગેવાની છે, એવું છે એમ ને?
લે દજાજી, આ ધંધો ચાલુ કરી દીધો આવ વેચવાનો બધું.
ના રે ના, હું ધંધો ચાલુ નહીં કર્યો.
તને આવું કરો.
અને આગેવાન, આપણા ગામની એક ફરિયાદ આવી.
હા. ચમ ફેર ફરિયાદ?
અલ્યા, ઈ પેલો સાબલી મૂઢો ને, સાબલી મૂઢો.
હા.
આ બધું કહેજો તમે ખબર.
અલ્યા યાર, તું મેથી મારી રોટોડી આ પેલા આ મેથી મારી ગયા તે પછી સ્વેટર પહેરીને જતા રહ્યા.
દોડ્યું દે.
ઉવે ઉડી ગયા.
પૈસા આયા શેતર પહેરીને કે લાખ હું થાય કે નહીં થતું ચેક કરવા જગ્યાએ ઉડી હેડ્યા શેતર.
એટલે આપણા ગોમ વાળાનું હું કરું લે? અરે ગોમની ઇજ્જત કોઈ ગોઠની.
ઈ અઠીલો છે ને એવો છે સાબલી મૂઢો.
ઈ તો એ ડોહો ખાલી સુધરે જ નહીં તાણે. તમે હાલો, આ સાયકલ આટલે ઊભી કરો, એટલે ઘરે જાવું હાલ, તરત ઘરે દડો.
હેડો એના કર.
આટલે ઊભી કરો.
તો સ્વેટર તો નહીં લઈ જતા ગામના હોય.
એ ના લઈ જાય, હું નહીં બેઠો.
શેતર અંગાત લઈ દો, તમને વિશ્વાસ નહીં આવે.
ના, આટલે રાખો, હું નહીં બેઠો યાર. આગળ નો વિશ્વાસ નહીં આવે આગળ ઉપર પૈસા લે જાય તો.
લે લો આ તો આ સાબલી મૂઢા જેવો હોય તો
તું ચોરી લઈ જો યાર.
હા તો લે રોડો.
લઈ જાય, લ્યો લઈ લો.
ચોરી લઈ જો તો કઈ યાર, હું કોક આલુ મફત.
કાકા, તમારા માટે હું એક સરપ્રાઈઝ લાયો.
છોકરા, હું એ તાર બધા સરપ્રાઈઝ લાયો.
હવે તો બે બે હંગાથી.
ના, પહેલા તું હતા.
ના, પહેલા તમે બતાવો.
ના, પહેલા તું હતા વાલા.
પહેલા તમે બતાવો, બે બે હંગાથી બતાવેલો.
ના, પહેલા આપણે ખોટું ઉપર મજા ના, તું પહેલા બતા દે એને કરતા.
કાકા, બતાવ દઉં.
હા, બતા દે.
કાકા, જેકેટ.
અહીંયા એ કેટલા લાયો?
કાકા, ખાલી 1100 રૂપિયા.
1100નું જેકેટ. પછી કના પાસે લીધું?
આ કાકા, કેવું જેકેટ હે? કોક મેરુજી કરીને નો હતા.
અલ્યા, એના પાસેથી આવ્યું 1100. હું મસ્ત ના લાયા તો બજારમાંથી અસલ. આ આવું લબાય, તને ખબર નહીં પડતી?
કાકા, પૈસા પડ્યા હતા, હું લઈ દીધું.
અલ્યા, હું જીરો પૈસા લાવ્યો, જીરો પૈસા. વિચાર ખાલી ચીન ના લાવ્યો.
ચમ જીરો પૈસા?
એ તો અમારે નબલી નશે, નબલી નશે.
આ
જો ખાલી, જો ખાલી.
તમે કાકા જેકેટ લા?
હા, હું તાર બદલે લાવ્યો, તાર તો લાવવા નતું.
મને બધી ખબર હતી, તમે સુરીને જ લાયા હો.
અલ્યા, ચોય છોડી નથી લાવ્યું જીરો. આ તો મને નબલી નશે, તને ના ખબર પડે. હા.
નબળી રો વળી તમે આખું દાડી સુરી સુરી લાવો ગોડને, મારું હગું નહીં થાય કોક દાડો.
અમારી તાર વળી પહેરવાનું છે.
એક દાડો ખબર કેવી ઇજ્જત જેવી, ભવિષ્યમાં તો પૈણું જ પડશે ને કોક દાડો. હાલ તો નહીં પૈણું પડે.
તો ભલે જાતી, પણ તું હવે આ પૈસા આ જેકેટ પાછું આલવા જેવો તો હાલું તું.
હવે કાકા ના લે પાછું બાપડા ગરીબ, એક તો ગરીબ ને તમે કોક સુરી લાવો એટલે કેવું લાગે બાપડે ને નહીં.
હાલો હવે તું મને ભાષણ ન ચાલશો મનો. હું વાલી વાલી છોકરા સમજીને વાલી લાયા ના તો વાલી અમન ભાષણ આલે છે.
આ કાકા
હવે કોઈ ક્યાં તો બેઠો ના બાહુ.
હારું, હવે તમે ઇજ્જત કાઢી કરો છો ગામમાં.
હેડો હેડો હેડજો. આ જા.
શું હાલ હેડો, તમારે ભલે ફેરાઈ છે હવે.
પાછું અચ્છા તારી આ મારો ઓળખો આ સાયકલ વાળો તો મટન લઈને આવ્યો છે.
ઓમાં હેડો, તમે આ તમારા ચોરણ બંધ નહીં કરો તમે?
ના, હું તો સોલ્યું હે કશું.
તો શું તમે કેમ કહો ખબર પડે ને, પણ તમે કેમ કહો ચોર્યું હતા?
એવું આમ ફરો એટલે ખબર પડે યાર અમન.
અને આ શું લબડો?
અરે આજે જેકેટ છે, આજે આજે ચોરીને આ જેકેટ.
એટલે તમે સુધરો, ડોહા થયા, ડોહા નહીં ને ના છોકરું છોરી દો દર ફેર પેલી ફેર પેટા છોડા ના તો તમારી ઇજ્જત ગાડી ગામમાં મુઈએ.
એટલે આગેવાન પણ જીવ લાલચાઈ,
હું આ બહારથી કાકા જેકેટ લીધું 1100 રૂપિયા.
આ તમારો આ છોકરો હારો હશે, પૈસા લાવે છે.
100 રૂપિયા વધના આલ્યા તો બાપડે પાણી.
આ છોકરો આરો બાપા મને 100 રૂપિયા વધના આલી ગયો.
એટલે આગેવાન પણ જીવ લાલચાઈ જાય, શું કરે?
પણ સુધરો સુધરો થોડા, તમારા છોકરા જો શીખો તો.
આ પૈસા પડ્યા છે પૈસા તો કેમ પૈસા લઈને નહીં લાવતા?
હવે હાલ શેઠના પૈસા હાલ દો.
આગળ હું ચાંદનો કહું પણ નહીં સુધરતા, હું ના પાડું.
જો તમારો છોકરો તમારો આજે દોઢું દોઢું બોલે ભૂખતા તો થતો બાપો કેવા થતો.
હતા બાબા, હું ચાંદનો કહું માનતા જ નહીં અમુલે.
તો અમે આખો કદી ના માની હવે લાલચ આવી સોરવાની, કશું ભાઈ નહીં સોરતા લાવવું
લો
કેટલા રૂપિયા?
પડે નહીં.
1000 રૂપિયા.
લ્યો 950 છી
હાલો કાકા.
તા લઈ લો ને.
આગેવાન.
આલી ને ઓછું આલી.
હા લેરો થતો હવે ચાલશે. અને આ કદી આ બે જગ્યા હા રડો, હું પૈસા આલું એટલે તમે પૈસા આલો.
આ બે જેકેટ લો, તમે રાખો.
હવે હાલ પકડો. એટલે તમે આ સુધરો થોડા, આમ ના સોરા, તમારા આમ મોટા છે તમે તો.
ના આગેવાન, હવે નહીં કશું કરું.
અને આજથી જો તમે કદી આજથી આવું સોરશો ને કદી, તો તમારા ઘરમાં કદી સુખ નહીં આવે. અને તમારે નહીં સોરો તમારા ઘરમાં સુખ ને સુખ આવી જાય.
હા.
આ મારું chehar Raj group Aghar હા.